જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. મારુતિ Baleno Delta ગાડી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, આ ગાડી વેચવાની છે. તમે વિડીયોની અંદર કન્ડિશન પણ એક જોઈ રહ્યા છો, એકદમ સાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી એવું ગાડીવાળા ભાઈ જણાવે છે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. હું આ ગાડી વિશેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મોડલની વાત કરું તો બે હજાર ઓગણીસના ત્રીજા મહિનાની આ ગાડી છે. વન ઓનર ગાડી છે. પ્યોર પેટ્રોલની અંદર તમને આ ગાડી જોવા મળશે. વીમો ચાલુ છે એવું આ ગાડીના માલિક જણાવે છે. બાકી ફૂલ જવાબદારી સાથે આ ગાડી વેચવાની છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી તેવું જણાવે છે. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો, આ ગાડી એક લાખ અઠ્યાસી હજાર પાંચસો ને આઠ કિલોમીટર ચાલેલી છે. ગાડીના કિંમતની વાત કરું તો ત્રણ લાખ સાઠ હજાર આ ગાડીની કિંમત રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે તેવું ગાડીના માલિક દ્વારા જણાવવામાં આવે છે. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. ગાડીવાળા ભાઈનો નંબર પંચાણું દસ તેતાલીસ જીરો પાંચ અઠ્ઠાવન આ ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરી વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર જોઈ રહ્યા છો, ગાડીની કન્ડિશન પણ એકદમ સારી ચોખ્ખી ગાડી છે, સાચવેલી ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ટીપટોપ કન્ડિશનની અંદર તમને આ ગાડી જોવા મળશે. બાકી આ ગાડી વિશેની વિગતો આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપી છે, તમે ત્યાં જઈ તમે આ ગાડી વિશેની વિગતો વધારે મેળવી શકો છો.